જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. 18 વર્ષને કહેવા માંગુ છું.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી આપણા એક નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં મળશે નવા અને અનોખા વિડીયા. તો મિત્રો, ઘણા મિત્રો આપણે યુટ્યુબ ચેનલમાં વિડીયો જોવે છે પરંતુ સબસ્ક્રાઈબ કરતા નથી, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, વાત કરીએ આપણે લાલા આહિરની. તો લાલા આહીર અમદાવાદમાં આવીને કીર્તિ પટેલને ધમકી આપી હતી. તો કીર્તિ પટેલે કીધું તો લાલા આહિરને, તો અમદાવાદમાં આવ, અસલ બાપનો હોય તો. તો મિત્રો, લાલા આહિરે અમદાવાદમાં પહોંચી ગયા છે અને કીર્તિબેનને પટેલને જે વિડીયાની અંદર કીધું છે ને, તો મિત્રો, આપણે વિડીયાની અંદર જાણવાનું છે. અને હા મિત્રો, તો તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આપણે લાલા આહિરનો પહેલાં વિડીયો જોઈ લે, પછી આગળ વાત કરીએ. તો લાલા આહિરે મિત્રો કીર્તિબેનને ખુલ્લેઆમ ગાળો બોલી છે. પહેલાં તમે આ વિડીયો જોઈ લો, પછી આપણે આગળ વાત કરીશું.
જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. 18 વર્ષને કહેવા માંગુ છું મિત્રો કે અત્યારે હું અમદાવાદની અંદરમાં કીર્તિ પટેલ તારી બેનને ચોદે, આ તારા આ લોકેશન આપીએ તને, રૂબી કંપની છે જો, તારી માનો ભોસડો મારે તારી વેશ્યા. આવ્યો તારો બાપ લાલો આહિર, હાલ આવી જા ફટાફટ, તારી બેનને શોધે તારી મા ચોદામણી જીને તારી બેનને શોધે. લોકેશન નું કેને કે લોકેશન ગયો, લોકેશન ગયો, તારી માને ચોદે. આ તારો બાપ આવ્યો જો, હાલ તારી માને શોધે તારી કીર્તિ પટેલ, આવી જા.